મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. હું છું શાસ્ત્રી હર્ષલ પ્રસાદ રાવલ. આપ જોઈ રહ્યા છો આપણો બી ઇન્ડિયાનો વિશેષ કાર્યક્રમ એટલે કે કિસ્મત કનેક્શન. જી હા મિત્રો, કિસ્મત કનેક્શન આપણા આ કાર્યક્રમ દ્વારા જ આપણે આપણા જ આ કાર્યક્રમની અંદર સરસ મજાના એવા સરળ ઉપાયો કે જે આપણા વ્યવહારમાં આપણા માધ્યમ બને, આપણા નોકરી ધંધો કે વ્યવસાયમાં પણ આ જ કાર્યક્રમ દ્વારા, આ જ એવા સરળ ઉપાયો દ્વારા પણ આપણા જે કોઈ અવરોધો કે જે કોઈ આપતો કે વિઘ્નો આવે છે એમાંથી આપણને મુક્તિ મળે એવા જ સરસ મજાના ઉપાયો. અને એ ઉપાયોની સાથે સાથે વિશેષતઃ આપણે રાશિના જાતકોની સાવધાની વિશેષ ભાર મિત્રો આપણે આપણા કાર્યક્રમની અંદર એ જ અર્પણ કરીએ છીએ કે ક્યાંક આપણે અમુક રાશિના જાતકોએ એ થોડી એવી સાવધાની આપણા દિવસને સુધારી શકે છે, આપણા દિવસને સલાહકાર તરીકે પણ બનાવી શકે છે. અને સાથે વાત કરીએ સરસ મજાના આજના આ પંચાંગ પ્રકરણની, તો મિત્રો આપ પણ જોડાઈ જાઓ આપણા આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શનમાં. વાત કરીએ સર્વપ્રથમ પંચાંગ પ્રકરણની. ક્રોધી સંવત્સર, વર્ષા ઋતુ, વરસાદ પણ મિત્રો જામી રહ્યો છે, ત્યારે આ વર્ષા ઋતુની અંદર કફ, પિત્ત અને વાત એ બીમારીનો આ ઋતુ બતાવવામાં આવેલી છે. ત્યારે સાવધાની અને સાવચેતી રાખી પાચન ક્રિયા એ મંદ પડતી હોય છે. ભગવાન સૂર્યનારાયણનું તેજ પણ આ સમયગાળા દરમિયાન એ ઓછું પડતું હોય છે અને એના કારણે થઈ અને પાચન ક્રિયા મંદ પડવાના કારણે થઈ અને આપણા શાસ્ત્રમાં આ ઋતુ અનુસાર ઉપવાસનું પણ વર્ણન બતાવવામાં આવ્યું. અને આજનો આ પાવનકારી દિવસ એટલે કે પારણાનો દિવસ બતાવવામાં આવ્યો છે, નંદ મહોત્સવનો દિવસ બતાવવામાં આવ્યો. ત્યારે વર્ષા ઋતુ, ક્રોધી સંવત્સર અને તારીખ વિશે જો વાત કરવામાં આવે તો સત્યાવીસ આઠ બે હજાર ચોવીસ એટલે કે સત્યાવીસમી ઓગસ્ટ, શ્રાવણ વદ નવમી એ દિવસ ઉગ્યો છે. ગોકુલની ગલીઓની અંદર જે સૂર્યોદય થયો અને ગૌશાળાની અંદર નંદબાબા જે ગાયોનું દોહન કરતા હતા અને મા યશોદાના ભવનની અંદર નાના એવા સુંદર એવા એક બાળકનો રડવાનો જે અવાજ આવ્યો અને એ અવાજની સાથે બેન સુનંદા દોડી અને ગઈ એ તિથિ એટલે કે શ્રાવણ વદ નવમીની, અને એ મહોત્સવ બતાવવામાં આવ્યો. એ મિત્રો નંદ મહોત્સવ, એ નંદ મહોત્સવ પણ આપણા જીવનની અંદર ઉત્સવ લાવે એવા ભાવ સાથે આજના પંચાંગ પ્રકરણની અંદર વાત કરીએ.
સરસ મજાની તિથિ નવમી આપણને પ્રાપ્ત થઈ છે અને વાર મંગળવાર. સ્થાપ્યમ સમાપ્યમ શનિ ભૌમ વાસરે. આમ તો વિશેષતઃ જોવા જઈએ તો સંસ્કૃતમાં ઉક્તિ બતાવવામાં આવી છે મિત્રો, મંગળવાર અને શનિવાર એ બે વાર એવા બતાવવામાં આવ્યા છે કે આજના દિવસે કોઈ ચોઘડિયું, કોઈ હોરા કે મુહૂર્ત ખરેખર જોવાની જરૂર નથી. સ્થાપ્યમ સમાપ્યમ શનિ ભૌમ વાસરે. શનિવાર અને મંગળવારે કોઈ કાર્યનો આરંભ કરવો છે અથવા તો સમાપ્યમ એટલે કે પૂર્ણાહુતિ કરવી છે તો ચોક્કસથી આ બંને વારના દિવસે તમે વણજોયા મુહૂર્તની અંદર પણ મિત્રો એ કાર્ય કરી શકો છો. પરંતુ આગળ વાત કરીએ આપણે નક્ષત્ર, યોગ અને કરણ વિશે. રોહિણી નક્ષત્ર બહુ સુંદર નક્ષત્ર પ્રાપ્ત થયું છે. જે તે સમયે ભગવાન નારાયણ, ભગવાન કૃષ્ણ મથુરાની જેલની અંદર અવતરિત થયા ને એ નક્ષત્ર પણ મિત્રો રોહિણી હતું. અને આપણે ત્યાં ભજનોમાં પણ એ કહેવામાં આવ્યું છે, ક્યારે ઠાકોરજી આવશે, હે આ જગતને આખો પાલનહાર ક્યારે આવશે? તો કે આવશે સાતમને સોમવાર, આઠમની મધરાતે રે લોલ. આ વખતનો આ સંયોગ આપણને જોવા મળે છે. સોમવાર છે, આઠમની મધરાતી છે અને રોહિણી નક્ષત્ર. યોગનો વાત કરવામાં આવે તો હર્ષણ યોગ બતાવવામાં આવ્યો છે. કરણ વિશે વાત કરવામાં આવે તો આજનું કરણ એ તૈતુલ કરણ આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે મિત્રો. સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે વાત કરવામાં આવે તો સવારે પાંચ વાગ્યા અને છપ્પન મિનિટનો આજનો સૂર્યોદય બતાવવામાં આવ્યો છે. સાંજે સૂર્યાસ્ત છ અને સુડતાલીસ એટલે કે પોણા સાતની આજુબાજુનો એ સૂર્યાસ્તનો સમય બતાવવામાં આવ્યો. ચંદ્ર રાશિ વિશે વાત કરવામાં આવે ને તો આજની ચંદ્ર રાશિ મિત્રો વૃષભ રાશિ છે, પરંતુ એની અવધિ, એનો કાળ બતાવવામાં આવ્યો છે. સવારે ત્રણ વાગ્યા અને બેતાલીસ મિનિટ સુધી એ વૃષભ રાશિ બતાવવામાં આવેલી છે. ત્યારબાદ જે કોઈ જાતકોનો જન્મ થાય છે એને મિથુન રાશિ ઉપરથી નામકરણ કરવું જોઈએ, જેના અક્ષરો પણ બતાવવામાં આવ્યા છે ક, છ, ઘ. તો આવી રીતના બે રાશિનું સાયુજ્ય પણ આજના પાવનકારી દિવ્યકારી દિવસે આપણને પ્રાપ્ત થાય છે. વાત કરીએ આજના સરસ મજાના અભિજીત મુહૂર્ત અને રાહુકાળ વિશે, તો વિશેષતઃ અભિજીત આપણને અગિયાર વાગ્યા અને છપ્પન મિનિટે અભિજીત કાળ પ્રારંભ થઈ રહ્યો છે, જે બાર વાગ્યા અને સુડતાલીસ મિનિટે એટલે કે બપોરે પોણા એક વાગ્યાની આજુબાજુમાં આ અભિજીત મુહૂર્ત એ પરિપૂર્ણ થાય છે. રાહુકાળ વિશે જોવા જઈએ તો બપોરે ત્રણ વાગ્યાને ચોત્રીસ મિનિટે રાહુકાળનો પ્રારંભ થાય અને પાંચ વાગ્યાને અગિયાર મિનિટે એ રાહુકાળ પરિપૂર્ણ થાય છે. આ રાહુકાળના સમયની અંદર મિત્રો આપણે કોઈ એવા શુભ કાર્ય હોય તો એને ચોક્કસથી એ શુભ કાર્યમાંથી વર્જ્ય ગણવા જોઈએ. સરસ મજાના પંચાંગ પ્રકરણની વાત કરી, સાથે સાથે વાત કરીએ આપણે બાર રાશિના લેખાજોખા.
સર્વપ્રથમ મેષ રાશિ, અ લ ઈ અક્ષરો પ્રાપ્ત થઈ રહ્યા છે. ભગવાન ગણેશજી કૃપા કરવાવાળા બને કે અધૂરા પડેલા અને પેન્ડિંગ પડેલા કામ મેષ રાશિના જાતકોને આજે પરિપૂર્ણ થાય, કામની અંદર પરિપૂર્ણતાનો યોગ પ્રાપ્ત થાય એવા યોગ આજે ભગવાન ચંદ્રનારાયણ મેષ રાશિના જાતકોને અર્પણ કરે છે. તમારા નોકરિયાત વર્ગની અંદર આજે જો વાત કરવામાં આવે તો નોકરીની અંદર તમે પ્રમોશન મેળવવા માંગતા હોય, કોઈ ટ્રાન્સફર મેળવવા માંગતા હોય તો ચોક્કસથી એ પ્રમોશન કે ટ્રાન્સફર લગતા વિષયની અંદર તમને સફળતાના યોગ પ્રાપ્ત થઈ શકે છે. આજે મેષ રાશિના જાતકો પોતાની સમજદારી પૂર્વક પોતાના પૈસાનું ક્યાંય નાણાંનું લેવડ દેવડ કરજો તો ચોક્કસથી સમજદારી પૂર્વક કરેલું નાણાંનું લેવડ દેવડ આગળ જતા તમારા માટે શુભકારક નીવડે એવા યોગો એ બતાવવામાં આવેલા છે. ખાસ આજે હિત શત્રુઓ દ્વારા સાવધાની રાખવાની જરૂર એ મેષ રાશિના જાતકોને બતાવવામાં આવી છે. પોતાની સાથે જ રહેતા હોય, પોતાની સાથે જ કાર્ય કરતા હોય અને તમારી સાથે જ મીઠું મીઠું સારું સારું બોલતા હોય, પરંતુ એ જ વ્યક્તિઓ જ્યારે દૂર થઈએ ને ત્યારે આપણા માટે થઈને મિત્રો એ ખરાબ વર્ણન કે ખરાબ વાતો કરતા હોય છે. ક્યાંક આવા હિત શત્રુઓ આપણા માટે થઈ અને નુકસાનકારક ન બને એ સાવધાની મેષ રાશિના જાતકોએ આજે ખાસ રાખવાની છે. વાત કરીએ બીજા નંબરની રાશિ વૃષભ રાશિ, બ વ ઉ અક્ષર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભગવાન ચંદ્રનારાયણ અને ગણેશ નારાયણે પ્રીતિ કરાવવાવાળા બને ત્યારે દાંપત્ય જીવનની અંદર અને ખાસ વૃષભ રાશિના જાતકોને આજે પ્રેમ પ્રકરણની અંદર એ પોતાને લગ્નવાંછુક યુવક યુવતીઓ પોતાનું પ્રિય પાત્ર શોધવા માટે ઘણા સમયથી તમે કાર્ય કરી રહ્યા છો. આજે આ નવમીનો પ્રસંગ, આ નવમીનો દિવસ તમારા માટે પૂર્ણતાનો દિવસ બનતો હોય ને એવા પણ યોગો જણાય છે મિત્રો. એ કાર્યની અંદર ચોક્કસથી તમે પ્રયાણ કરો, ભગવાન ચંદ્રનારાયણ એના અંદર સફળતા અપાવવાવાળા બને. આમ તો જોવા જઈએ તો ભગવાન કૃષ્ણ એ પણ રૂકમિણીને હરણ કરી અને નીકળ્યા છે. એનો પૌત્ર પણ એ પ્રદ્યુમ્ન મહારાજ પણ એ બતાવવામાં આવ્યા અને સાથે પૌત્ર અનિરુદ્ધ મહારાજ પણ એ ઓખાનું હરણ કર્યું અને પછી દાદાને યાદ કર્યા હતા. તો વૃષભ રાશિના જાતકોને આજે ભગવાન કૃષ્ણ એ પ્રેમ પ્રકરણની અંદર પણ પોતાના પ્રિય પાત્રની પ્રીતિ કરાવે એવા યોગો પ્રાપ્ત થઈ રહ્યા છે. ત્રીજા નંબરની રાશિ મિથુન રાશિ, વાત કરીએ ક છ ઘ અક્ષરો બતાવવામાં આવ્યા છે. સામાજિક કાર્યક્રમો દ્વારા તમારી નામના અને કામના જે ઉત્પન્ન થતી હોય એવા યોગો બતાવવામાં આવ્યા છે મિત્રો. મિથુન રાશિના જાતકોમાં ખાસ આજે પોતાના સમાજને લગતું કોઈ એવું વ્યવહારને લગતું કાર્ય કરજો કે જેના દ્વારા નામ અને કામ બંને તમને પ્રાપ્ત થાય.
પોતાના નોકરી અંદર, વ્યવસાયની અંદર કે ધંધાની અંદર ક્યાંય ને ક્યાંય આજે થોડી નુકસાની જવાના યોગો બતાવવામાં આવ્યા છે. રોજિંદા વ્યવસાયકારોને ક્યાંક પોતાનો માલ સામાન બગડી જાય, માલ સામાન પડી રહે એવા પણ યોગો બતાવવામાં આવ્યા કે જેના કારણે થઈ નફા કરતા આજે નુકસાન થાય એવો યોગ મિથુન રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યો છે. મિથુન રાશિના જાતકોમાં ખાસ આજના દિવસે વડીલ વર્ગએ શારીરિક સમસ્યાનો ક્યાંક સામનો કરવો પડી શકે છે. વાત કરીએ ચોથા નંબરની રાશિ કર્ક રાશિ, ડ અને અ અક્ષરો આવી રહ્યા છે. ખાસ કર્ક રાશિના જાતકોએ આજે સાવધાની વાળો દિવસ બતાવવામાં આવ્યો છે. ભગવાન ચંદ્ર એ રાશિ અધિપતિ કર્કનો બતાવવામાં આવ્યો છે અને ચંદ્ર છે જ્યોતિષની દ્રષ્ટિએ માતાનો કારક છે. નિર્ણય શક્તિને મજબૂત બનાવવા માટે થઈ અને ચંદ્રની ઉપાસના બતાવવામાં આવી છે. અને વિશેષતઃ કર્ક રાશિના જાતકો એ દરેક વ્યક્તિઓની ઉપર વધારે વિશ્વાસ પડતા અને લાગણીશીલ સ્વભાવના બતાવવામાં આવેલા છે. આજે મિત્રો કર્ક રાશિના જાતકોએ સાવધાની રાખવાની છે. તમારો લાગણીશીલ સ્વભાવ એ ક્યાંક તમારો ઉપયોગ થતો હોય ને એવું કાર્ય થઈ શકે છે. બીજા ઉપર જલ્દી વિશ્વાસ કરવાનું આજે ટાળજો અને એ જલ્દી વિશ્વાસ કરવાનું ટાળવાથી તમે ક્યાંક સલામત રહેશો. મિત્રો, હિંમતભેર આજે પ્રવૃત્તિઓ હોય એ પરિસ્થિતિઓનો સામનો કરવાનું કાર્ય આજે કર્ક રાશિના જાતકોએ કરવાનું છે. બિઝનેસની અંદર દેખાય સમસ્યાઓ, રૂકાવટો કે બાધા આવતી હોય તો ચોક્કસથી આજના દિવસે એની અંદર પરિપૂર્ણતાનો યોગ ભગવાન શુક્ર અને ગુરુ મહારાજની પ્રાર્થના કરો કે ચોક્કસથી એની અંદર આપણને પરિપૂર્ણતા અપાવરાવે. નાણાકીય લેવડ દેવડ માટે કર્ક રાશિના જાતકોએ શેર બજારને લગતા છે, બે નંબરને લગતા કોઈ એવા નાણાંનું વહીવટ કરવો છે, નાણાંનો કોઈ વ્યવહાર કરવો છે તો ચોક્કસથી કર્ક કર્ક રાશિના જાતકોએ કાર્યની અંદર પ્રયાણ કરી શકો છો. આગળ જતા આ જ નાણાં આપણા માટે લાભકારક અને ઉન્નતિકારક બને એવા પણ યોગ બતાવવામાં આવ્યા છે. વાત કરીએ પાંચમા નંબરની રાશિ સિંહ રાશિ, મ અને ટ અક્ષરો બતાવવામાં આવ્યા છે. ભગવાન નવે નવ ગ્રહો એ પ્રતિકૂળ પરિસ્થિતિમાં જે આજે અનુકૂળ પરિસ્થિતિમાં બને એવા સિંહ રાશિના જાતકોને આજનું આ ગ્રહ ગોચર બતાવવામાં આવ્યું છે. ગ્રહ ગોચર પ્રમાણે જોવા જઈએ તો પોતાના જે કાંઈ દિનચર્યા છે, આજે સિંહ રાશિના જાતકોને એ પોતાની દિનચર્યા, પોતાનું જે દૈનિક કાર્ય છે એની અંદર ક્યાંક બદલાવ આવે, ક્યાંક રૂકાવટ આવે અને બદલાવના કારણે થઈ અને તમારા જે અંગત કરેલા જે કાર્ય છે ને એ અંગત કાર્ય ઉપર પણ આજે સિંહ રાશિનો સિંહ રાશિના જાતકોને અસર જોવા મળે.
પારિવારિકની અંદર, પરિવારની અંદર ક્યાંય શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે. એ શુભ પ્રસંગ આપણા માટે ઉન્નતિકારક બને એવા પણ યોગો. ત્યારબાદ નોકરિયાત વર્ગને આજે ક્યાંક નફાના યોગો પ્રાપ્ત થાય છે. ખાસ બિઝનેસમેનો છે, મોટા મોટા વેપારી વર્ગ છે, એ એણે પોતાના સહકર્મીઓ ઉપર આજે નજર રાખવાની જરૂર છે. ક્યાંક પોતાના વ્યવસાયની અંદર અસફળતા પ્રાપ્ત થતી હોય ને તો એ સહકર્મીઓ દ્વારા એવા કોઈ કાર્ય નથી થતા ને ખાસ ધ્યાન સિંહ રાશિના જાતકોએ આજે પોતાના સહકર્મીઓ ઉપર રાખવાનું છે મિત્રો. અંતે સંપત્તિની અંદર વૃદ્ધિ થવાના યોગ સિંહ રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. આગળ વાત કરીએ છઠ્ઠા નંબરની રાશિ કન્યા રાશિ. પ ઠ ણ અક્ષરો બતાવવામાં આવ્યા છે. કન્યા રાશિના જાતકોએ આજે ભગવાન ચંદ્રનારાયણ ક્યાંક વિરોધાભાસમાં ચાલતા હોય, તમે જે કોઈ નિર્ણયો ગ્રહણ કરો આજે એ નિર્ણયો તમારા બધા ખોટા પડે. જે જગ્યા ઉપર જાઓ ત્યાં તમને હતાશાની પ્રાપ્તિ થાય, આવા પણ યોગો પ્રાપ્ત થયા છે. આજે સાવધાની રાખવાનો દિવસ કન્યા રાશિના જાતકોને છે. ક્યાંક કોઈક નવી વસ્તુ આજે તમે ગ્રહણ કરો છો, નવી વસ્તુની ખરીદી કરો છો, તો કોઈ વડીલ વર્ગ હોય, કોઈ ગુરુજન હોય, કોઈ એવા વ્યક્તિઓ હોય, એનું માધ્યમ લઈ અને એમની સલાહ લઈને કાર્ય કરજો. આજનો દિવસ ક્યાંક નુકસાની ભર્યો બતાવવામાં આવ્યો છે. બની શકે ને મિત્રો તો બપોર સુધીનો સમય શાંતિથી પસાર કરી અને બપોર પછીના સમયે ભગવાન ચંદ્રનું અનુષ્ઠાન કરો. ભગવાન ચંદ્રના મંત્રનો જપ કરો, ઓમ સોમાય નમઃ, ઓમ સોમાય નમઃ. ક્યાંક તમારા નોકરી કે વ્યવસાયમાં બાધા કે રૂકાવટો પણ આવવાના યોગો કન્યા રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. એવો પણ સમય આવે કે બધું જ સામે હોવા છતાં આપણે કોઈ નિર્ણય ન લઈ શકીએ અને એ નિર્ણય પાવર, આપણી મનની શક્તિ એ જાગૃત થાય એના માટે આજે ચંદ્રનું અનુષ્ઠાન બતાવવામાં આવ્યું મિત્રો. તો ચોક્કસથી કન્યા રાશિના જાતકોને ચંદ્ર ભગવાન ફળ અર્પણ કરવાવાળા બને એવા યોગ બતાવવામાં આવ્યા. આગળ વાત કરીએ સાતમી રાશિ તુલા રાશિ. ર અને ત અક્ષર બતાવવામાં આવ્યા છે. શારીરિક સમસ્યાઓનો આજે સામનો કરવો પડી શકે છે. સ્વાસ્થ્ય અંગે આજે બેદરકારી ન રાખતા તુલા રાશિના જાતકો. પેટ કે માથાને લગતી ખૂબ મોટી બીમારી પણ આજે સર્જન થવાના યોગો બતાવવામાં આવ્યા છે. આપણે જેને સામાન્ય બીમારીઓ કે પેટમાં સામાન્ય દુખાવો છે, પરંતુ આગળ જતા એ દુખાવો આપણા માટે વિરાટ સ્વરૂપ ધારણ કરી શકે છે. પગને લગતી કોઈ એવી સામાન્ય બીમારીઓ હોય તો મિત્રો એને સાવધાની રાખી અને એનું નિરાકરણ, એનું નિવારણ આજના દિવસે કરાવજો. ખાસ તુલા રાશિના જાતકોએ કોઈ નવા વ્યવસાયમાં, નવા બિઝનેસમાં આજે નાણાકીય રોકાણ કરવું છે તો ચોક્કસથી એ રોકાણ તમે આજના દિવસે કરી શકો છો. તમને એક્સપર્ટ સાથે રહેવાની આજે તક પ્રાપ્ત થઈ શકે છે. ભાગીદારીને લગતા કોઈ એવા કાર્ય કરવા છે તુલા રાશિના જાતકોએ તો આજે ભાગીદારીમાં કરેલું કાર્ય પણ તમને સફળતા અપાવે એવા પણ યોગ એ પ્રાપ્ત થઈ રહ્યા છે. મનોબળ વધવાના કારણે થઈ અને સમસ્યાઓ તમારી મુક્ત થતી હોય એવો યોગ તુલા રાશિના જાતકોને બતાવવામાં આવ્યો.
આઠમી રાશિ વૃશ્ચિક રાશિ, ન અને ય અક્ષર બતાવવામાં આવ્યા છે. સામાન્ય વૃશ્ચિક રાશિને આપણે સામાન્ય ગણીએ છીએ, પરંતુ વૃશ્ચિક રાશિ એના જાતકો ક્યાંય ને ક્યાંય શાંતિથી કાર્ય કરવાવાળા બનતા હોય છે. મિત્રો, આપણે કથાનકોમાં પણ જોયું છે, પેલા સસલો અને કાચબાની વાત પ્રમાણે એ વૃશ્ચિક રાશિના જાતકો ક્યાંક ને ક્યાંક કાચબા પ્રમાણેની પ્રવૃત્તિ દ્વારા મંદમ મંદમ નુદતિ પવનમ સ્થાનુકૂલો યથાત્મામ હે એ મંદ ગતિથી પ્રયાણ કરતા હોય છે અને આખરે પોતાની સિદ્ધિને, પોતાના સંકલ્પને પ્રાપ્ત કરતા હોય છે. ભગવાન ગણેશજી એ આશીર્વાદ અપાવવાવાળા બને વૃશ્ચિક રાશિના જાતકોને. આજે યોગ પ્રાપ્ત થયો છે. સંબંધ પ્રત્યે બેદરકારી ન દાખવશો. મેં કહ્યું ને એ પ્રમાણે કે પોતાની ગતિ અનુસાર અને પોતાના કાર્ય અનુસાર આ લોકો આગળ વધતા હોય છે, પરંતુ ક્યાંક સમાજ, સંબંધ કે સ્નેહને સાથે લઈ અને મિત્રો વૃશ્ચિક રાશિના જાતકો ચાલજો કે જેના કારણે થઈ આપણને એ અવરોધ ન આવે. આજે આર્થિક સમૃદ્ધિની અંદર અને આર્થિક સ્થિતિની અંદર પણ વૃશ્ચિક રાશિના જાતકોને ક્યાંક વધારો થતો હોય, ક્યાંક વૃદ્ધિના યોગ પ્રાપ્ત થતા હોય એવું પણ પ્રાપ્ત થઈ રહ્યું છે. અંગત જીવનની અંદર એટલે કે વૈવાહિક જીવનની અંદર, દાંપત્ય જીવનની અંદર આજે વૃશ્ચિક રાશિના જાતકોને ક્યાંક ખટરાગ થઈ શકે છે. બંને એકબીજા પાત્રએ આજે સાવધાની અને સ્મિત કરી, હાસ્ય કરી અને આજના બની શકે ને તો પારિવારિક જીવનને ધીરે ધીરે મધુરતાપૂર્વક દૂર કરવું મિત્રો. ક્યાંક એ ખટરાગ આગળ જતા આપણા માટે થઈ અને મોટું સ્વરૂપ ધારણ ન કરે, ખાસ સાવધાની વૃશ્ચિક રાશિના જાતકોએ રાખવા જેવી છે મિત્રો. આગળ વાત કરીએ ધન રાશિ. આજે નોકરી બદલવા માટે તમે ઈચ્છા વ્યક્ત કરો છો, તમારી કોઈ એવો વેપાર છે અને વેપારને તમે બદલવા માટે પણ ઈચ્છા વ્યક્ત કરો છો, તો ચોક્કસથી તમે તમારા ગોચરના ગ્રહો અનુસાર ધન રાશિના જાતકો એ કાર્યની અંદર પ્રયાણ કરી શકો છો. યોગ્ય નિર્ણય ન લેવાના કારણે થઈ ધન રાશિના જાતકોના મનની અંદર ક્યાંક અલગ અલગ પ્રકારની ગૂંચવણો, અલગ અલગ પ્રકારની મૂંઝવણો એ ઉત્તમ થાય. આ સ્વાભાવિક ભગવાન ચંદ્ર થોડા આજે ઓછું ફળ અર્પણ કરવાવાળા બને. ત્યારબાદ એવું કહેવાય છે કે મીડિયાના લાઇનને લગતા, ઇલેક્ટ્રિક લાઇનને લગતા કોઈ એવા કાર્ય કરી રહ્યા છો તો ચોક્કસથી ધન રાશિના જાતકોને એ કાર્યની અંદર આગળ પ્રયાણ કરવું છે, ઉન્નતિ કરવી છે, તો ચોક્કસથી એક ડગલું આગળ એ પ્રયાણ કરી શકો છો. એની અંદર ભગવાન ચંદ્ર તમને પ્રીતિ કરાવે. શુક્રના મંત્રનો જપ કરતા કરતા મિત્રો ચોક્કસથી આ કાર્યની અંદર આગળ વધજો. ભગવાન શુક્ર એ વૈભવ અને ઐશ્વર્ય પ્રદાન કરાવવા વાળા બને. ક્યાંક ધનરાશિના જાતકોને આજે વાહન ચલાવતી વખતે અને મશીનરીનો ઉપયોગ કરતી વખતે સાવચેતી રાખવાની જરૂર. આગળ જ કહ્યું કે ઇલેક્ટ્રિકને લગતા કે મીડિયાને લગતા કોઈ એવા કાર્ય હોય, પરંતુ એનાથી આજે સાવધાની પણ રાખવાની જરૂર છે. એ જ યંત્ર આપણા માટે ક્યાંક હાનિકારક ન નીવડે એ સાવધાની રાખવાની ધનરાશિના જાતકોને ખાસ છે. વિશેષતઃ આજે કોઈ ઉતાવળ કરી અને કોઈ નિર્ણય ધનરાશિના જાતકોએ ન લેવો મિત્રો, એ નિર્ણય આપણા માટે નુકસાનકારક બની શકે છે.
આગળ વાત કરીએ દસમા નંબરની રાશિ મકર રાશિ. ખ અને જ અક્ષરો બતાવવામાં આવ્યા છે. ખાસ મકર રાશિના જાતકો તમારા સમયનો સદુપયોગ કરો, તમારું ફ્રેન્ડ સર્કલ બદલો. ક્યાંક ને ક્યાંક મિત્રતા દ્વારા જ તમારી અપહાનિ કે અપકીર્તિ થતી હોય એવા યોગો મકર રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. એટલા માટે બની શકે તો મિત્રોનો ત્યાગ કરો, એવા સારા મિત્રોને પ્રાપ્ત કરજો. કોઈ એવી બીજાની પ્રગતિ થતી હોય ને આજે તમે બીજાની પ્રગતિ જોઈ, બીજાનું સુખ જોઈને આપણે દુઃખી થતા હોય એવા યોગો મકર રાશિના જાતકોને બને. હે, આપણી પાસે બધું જોવા છતાં પણ બીજાનું સુખ જોઈને આપણે દુઃખી થઈએ છીએ. આજે મિત્રો ખાસ સાવધાની અને એ સાવચેતી રાખવાની જરૂર છે. સંકુચિત માનસ, જે સંકુચિત મન કહેવાય ને, એ મકર રાશિના જાતકોની અંદર વધારે હોય છે. દ્વેષભાવ કે ઈર્ષાભાવ રહેલો હોય છે. તો આજે આવા દ્વેષભાવ કે ઈર્ષાભાવને દૂર કરી અને કેવલ અને કેવલ આપણા સમયનો સદુપયોગ કરી અને આપણા કાર્યની અંદર આગળ વધો. આજના દિવસે બની શકે તો કાનૂની વિવાદને ટાળવા જોઈએ. કોઈ એવા કેસ કબાડાને લગતા કોઈ એવા કાર્ય છે તો મકર રાશિના જાતકો આજનો દિવસ એ શાંતિથી પસાર કરી અને ટાળજો. ક્યાંક ને ક્યાંક ચંદ્રનારાયણ આપણને એમાં ફળ ન અપાવે, એટલા માટે થઈ શાંતિભર્યો દિવસ એ આજનો દિવસ આપણે નિકાલ કરવો, શાંતિપૂર્વક દિવસ આજે એનો વ્યય કરવો, એવો યોગ મકર રાશિના જાતકોને બતાવવામાં આવ્યો છે મિત્રો. આગળ વાત કરીએ કુંભ રાશિ. ગ સ સ સ અક્ષરો બતાવવામાં આવ્યા છે. ભગવાન ગણેશજી કૃપા કરવાવાળા બની શકે એ ગણેશજી આપણા કામમાં આવતા અવરોધો, કામમાં આવતા વિઘ્નો એને દૂર કરે એવી પ્રાર્થના સાથે. પરંતુ આજે કુંભ રાશિના જાતકો માટે ક્યાંક સમયસર કામ પરિપૂર્ણ ન થાય એના કારણે પણ થઈને મન આપણું પરેશાન રહે. ઘણા બધા સમયથી આપણે એક જ વિષય ઉપર કાર્ય કરતા હોય, આટલા સમય સુધી આપણું કાર્ય પરિપૂર્ણ થાય છતાં પણ એ કાર્ય પરિપૂર્ણ નથી થતું. ક્યાંક ચંદ્ર એના અંદર અવરોધ કરાવે છે, ક્યાંક કેતુ વિલંબ કરાવે છે. કેતુ એ મંદ પડેલો ગ્રહ છે અને ગોચરનો ગ્રહ જ્યારે કેતુ કાર્ય કરી રહ્યો હોય ને ત્યારે કાર્યની અંદર અવરોધ આવે આવે ને આવે મિત્રો. ત્યારબાદ એવું કહેવાય છે કે પારિવારિક જીવનની અંદર, પારિવારિક સંબંધની અંદર મિત્રો મળી શકે ને તો કુંભ રાશિના જાતકો આજે થોડો સમય અર્પણ કરજો. ચોક્કસથી તમને એ જ કાર્ય દ્વારા, એ પારિવારિક સંબંધ દ્વારા ક્યાંક સફળતાના યોગ પ્રાપ્ત થાય. નવો વ્યવસાય કરવા માટે, નવો બિઝનેસ કરવા માટે તમે પ્લાનિંગ કરો છો તો ચોક્કસથી આજનો દિવસ તમારા માટે સરાહનીય બતાવવામાં આવ્યો છે. કન્સ્ટ્રક્શન કામને લગતા કોઈ એવા કાર્ય છે તો એની અંદર આજે તમને સુધારો થતો હોય, એની અંદર વૃદ્ધિ થતી હોય એવા યોગ કુંભ રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. વિશેષતઃ આજે હિત શત્રુઓનો પરાજય થશે મિત્રો. આપણે શત્રુનો પરાજય નથી કરવો, પણ એની અંદર રહેલો જે દ્વેષભાવ કે આપણા બધે ક્રિયા કુબુદ્ધિ છે ને, એ કુબુદ્ધિનો નાશ આજે કુંભ રાશિના જાતકો માટે એના હિત શત્રુઓનો નાશ થાય એવા યોગ એ બતાવવામાં આવેલા છે.
અંતિમ રાશિ વાત કરીએ મીન રાશિ. દ, ચ, ઝ, થ અક્ષરો બતાવવામાં આવ્યા છે. આજે પેટને લગતી બીમારીઓનો સામનો મીન રાશિના જાતકોને કરવો પડી શકે છે. ખાવામાં મિત્રો કંઈક ધ્યાન રાખજો. આજે ખાવા પીવામાં કંટ્રોલ રાખજો. ક્યાંક એવું આપણાથી અન્ન ગ્રહણ થાય કે જેના કારણે થઈને આપણને બીમારીનું સર્જન થઈ શકે. ઋતુ પણ વર્ષા ઋતુ ચાલી રહી છે, પાચન ક્રિયા પણ મંદ પડેલી છે, ત્યારે બની શકે તો એવા બહારના ભોજનને મિત્રો ટાળજો. મીન રાશિના જાતકોમાં ખાસ એક નિયમિતતા લાવવાની જરૂર એ ખૂબ જ આવશ્યક છે. બની શકે ને તો ભગવાન સૂર્યનારાયણની પ્રીતિ અને ભગવાન સૂર્યનારાયણનું વ્રત કરો કે જેના કારણે થઈ આપણા જીવનની અંદર, આપણા કાર્યની અંદર નિયમિતતા આવે. ઘણા લોકો મીન રાશિના જાતકોમાં એવા બતાવવામાં આવ્યા છે ને એવા હોય છે, એ પોતાના નોકરી ધંધા કે વ્યવસાયના કામની અંદર પણ સમયસર નથી પહોંચી શકતા. પોતાની દિનચર્યા હોય એની અંદર પણ કોઈ નિયમિતતા નથી હોતી, અણધાર્યું આવું બધું કાર્ય રહેલું હોય છે. ત્યારે ખાસ મીન રાશિના જાતકોને આજનો દિવસ એ સાવચેતી ભર્યો અને સાવધાની રાખવાનો દિવસ બતાવવામાં આવ્યો છે. ક્યાંક એવું અખાદ્ય અને અપીદ્ય, એ ન ખાવા જેવું હોય, ન પીવા જેવું હોય, એનું સેવન કર્યું હોય, એ ખાધું હોય ને એના કારણે પણ તમને ક્યાંક બીમારી ઉત્પન્ન થઈ શકે છે. એવા યોગ મીન રાશિના જાતકોને બતાવવામાં આવ્યા. ખોટા દેખાડા કરવાનું ટાળજો મીન રાશિના જાતકો. હે ખીચામાં સો રૂપિયા પણ ન હોય અને આપણે એટલો બધો દેખાડો કરીને ફરતા હોય છે, એ જ દેખાડો આગળ જતા આપણા માટે નુકસાનકારક અને બાધારૂપ બની શકે છે. વિશેષતઃ આજે ક્યાંય ને ક્યાંય માનસિક શાંતિની પ્રાપ્તિ થાય ને એવા યોગો કરજો. કોઈ એવું ધાર્મિક કાર્ય કરો, કોઈ એવું સામાજિક કાર્ય કરો, અથવા તો કોઈ એવા ભગવાનના મંદિરોમાં, દેવાલયોમાં જાઓ કે જેથી કરીને આપણને માનસિક શાંતિની પ્રાપ્તિ થઈ શકે છે મિત્રો. તો આજના દિવસે આપણા કાર્યક્રમની અંદર મેષથી લઈ અને મીન રાશિના જાતકોમાં ભગવાન ચંદ્રનારાયણ કઈ રાશિના જાતકોનું કિસ્મત ચમકાવવાના છે અને કઈ રાશિના જાતકોના કિસ્મતના વાગવાના છે તાળા, એના વિશે પણ આપણે વાત કરી. અને સરસ મજાનો આજનો આપણો આ નંદ મહોત્સવ, આજની તિથિ બતાવવામાં આવી છે નવમી, ત્યારે આપણા સરસ મજાના એક ધાર્મિક ઉપાય વિશે આપણે વાત કરવી છે મિત્રો. ઘણા બધા દર્શકોનો પણ પ્રશ્ન છે, ઘણા બધા પ્રશ્ન પ્રશ્નો આવતા હોય છે. તેમાં વિશેષતઃ જ્યારે નવયુવાન યુવક અને યુવતીઓ છે, વિવાહ સંસ્કાર પરિપૂર્ણ થાય, લગ્ન સંસ્કાર પરિપૂર્ણ થાય અને એ લગ્ન થયાના પાંચ પાંચ છ છ વર્ષે પછી એ ફરિયાદ કરતા હોય છે મિત્રો, ફરિયાદ કરતા હોય છે. અને એ ફરિયાદ ખાસ એવી હોય છે, શાસ્ત્રીજી સંતાન નથી. દવા અને દુવાઓ પણ કરતા હોય છે.
આજનો આ વર્તમાન સમય એ ખૂબ ચિંતિત છે આ વિષય ઉપર. લગ્ન થયા પછી બે, ત્રણ, ચાર, પાંચ, છ વર્ષ સુધી આપણે આપણું કરિયર બનાવવામાં, હે આપણું જિંદગી બનાવવામાં અથવા તો ફરવામાં આપણે કાઢીએ છીએ અને પછી સંતાનોની અંદર ક્યાંક ને ક્યાંક સમસ્યાઓ આવતી હોય છે. તો એ સમસ્યાઓથી મુક્તિ અપાવે એના માટે આપણા શાસ્ત્રની અંદર સંતાન ગોપાલનું એક વ્રત બતાવવામાં આવ્યું છે મિત્રો. દવાની સાથે આપણે દુઆ પણ કરીએ ત્યારે પતિ પત્નીએ બંને સાથે કરવા જેવું આ વ્રત છે એ શ્રાવણ વદ નવમીનો દિવસ બતાવવામાં આવ્યો છે. બની શકે ને મિત્રો તો આજના દિવસે પણ આ વ્રત કરવું જોઈએ. ભગવાન લક્ષ્મીનારાયણ સાથે પતિ પત્નીએ એમની પૂજા અર્ચના કરવાની છે. એક ટાણું કરવાનું છે. બની શકે તો અન્નનો અન્ન ગ્રહણ નથી કરવાનું. એક ટાણું કરી અને આજનો આ દિવસ, આજનું આ વ્રત ચોક્કસથી કરો. અને બની શકે ને તો ભગવાન કૃષ્ણનો મંત્ર બતાવવામાં આવ્યો. ચોક્કસથી મિત્રો આ મંત્ર આપ નોંધી લેશો. પતિ પત્ની બંને આ મંત્રનો જપ કરવાનો છે અને આ મંત્રના જપ દ્વારા જ ભગવાન કૃષ્ણ એ આપણે ત્યાં સંતાનની પ્રાપ્તિ કરાવે એવા ભાવ સાથે દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિ મે તનયમ કૃષ્ણ ત્વામહમ શરણમ ગતઃ. તો મિત્રો આ શ્લોકની પ્રતિદિન અવશ્ય એક એક માળા બંને જણા કરો અને ચોક્કસથી આ નિસંતાનપણાને દૂર કરી અને ઠાકોરજી આપણા જીવનમાં પણ સંતાનની પ્રાપ્તિ કરાવે એવો ભાવ બની શકે તો ફરીથી એક વખત આ શ્લોક મિત્રો, આ મંત્ર આપ નોંધી લેશો અને ચોક્કસથી ભગવાનની આપ પ્રીતિ કરો. દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિ મે તનયમ કૃષ્ણ ત્વામહમ શરણમ ગતઃ. હે ભગવાન કૃષ્ણ, અમે તમારા શરણે આવ્યા છીએ, અમને પણ ઉત્તમ સંતાન અને ઉત્તમ સંતતિની પ્રાપ્તિ કરાવો. આવો એક ભાવ આ શ્લોકની અંદર બતાવવામાં આવ્યો છે મિત્રો. તો આવા જ નવા નવા ઉપાયો અને બાર રાશિના લેખાજોખા અને સરસ મજાના પંચાંગ પ્રકરણ સાથે આપણા આ જ કાર્યક્રમ કિસ્મત કનેક્શનની અંદર આપણે મળતા રહીશું. અત્યારે મને આપો રજા. ઓમ નમઃ શિવાય.